હેલો, આપ સભી કો હેપી ન્યૂ યર. તો જરાક વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે જવાનું છે બામણીયા ભૂત. તો બામણીયા ભૂતનું જરાક છોટા સે વ્યૂ એન્જોય કરો આજનું. તો ચાલો, આપણે તો ચપ્પલમાં જ નીકળતા છે, કેમ કે ચપ્પલમાં જ મજા આવે. અને આપણી ધન્યા ગાઈસ, આપણે હવે મેળામાં આવી ગયેલા છે એન્ડ બાજુમાં છે મમ્મી. ડાયરેક્ટ હવે મેળાવાળું વ્યૂ એન્જોય કરો. ડાયરેક્ટ સિનેમેટિક વ્યૂ જ ચાલુ કરતા છો હવે. ભાઈ, બામણીયા ભૂતનું આજે પબ્લિક છે ને, ગાંડું પબ્લિક છે આજે તો. ગાંડું એટલે એક નંબરનું ગાંડું. જરાક ચેક કરો, મેં શોર્ટકટ રસ્તો દેખાડી દીધો મારો. એ ચાલ આવી જા. તો ચાલો ધીમે ધીમે. ચપ્પલ પકડી લીધી હવે, કેમ કે બુટડા નહીં પહેર્યા હોય તેનો ફાયદો તો થઈ ગયો ભાઈ, ખાસો ફાયદો થઈ ગયો બૂટ નહીં પહેર્યા હોય તેનો. જરાક
પાછું આ બાજુ પબ્લિક જોઈને પાછું મૂડ મરી ગયું મારું તો. બટ આ ડેમવાળા વ્યૂએ મારું દિલ જીતી લીધું. અહીંયા જોઈને મને એવું લાગ્યું કે રામ સેતુ બની ગયું હોય એવું.
ગયો કે નહીં ગયો મેળામાં? ગયો કે નહીં પેલી બાજુ?
તો ડબલ લાઈનની ગીર્દી પ્રોબ્લેમ કહી દીધો અહીંયા આજે તો ધીમે ધીમે ચાલતા હવે તો નહીં અડધે આવી ગયા.
મારા ભાઈ લોકો તો કંટાળીને છેલ્લે પાણીમાં જ બેસી પડ્યા ને દેશી વોટર પાર્ક જ બનાવી કાઢ્યો હતો.
બામણીયા ભૂત આવે તો તકલીફ તો રહેવાની જ છે. સો ગાઈઝ જોઈ લો, આટલું બધું પબ્લિક છે હવે એન્ડ પબ્લિકની વચ્ચેથી અમે નીકળી આવેલા છે. તો ધીમે ધીમે આગળ વધીએ હવે એન્ડ હવે તે જગ્યા પર જવાનું. હવે
વાતાવરણ બી એટલું બફાટું મારતું હતું ને, તો તમે આગળ જો ને શું થાય તે.
મેળામાં તો જરાક જલ્દી આવી જવું, કેમ કે લાઈનમાં ઉભરે જવાનું થઈ જાય ને તો જરાક જલ્દી આવી જાય તો જરાક ફાયદો રહે. ભાઈ ગોળીકાંડની મેળા કરતા બામણીયા ભૂતની મેળામાં બહુ ખતરનાક મજા આવે. મોતના ખેલ જ રમાય. ચલો ભાઈ મોતનો ખેલ રમીને આવી ગયા. Happy new year, happy new year. ચલ ચલો મળીએ. દોસ્તાર મળી ગયો, સુનિલ કુમાર ક્લાસમેટ હતો. હેપી ન્યુ યર વિશ થઈ ગયો. હવે હવે આટલું પબ્લિક છે હવે એન્ડ આપણે આટલું પબ્લિકમાંથી ફરીને આવ્યા. ચાલો હવે મેળામાં આવી ગયા. ચાલો ડાયરેક્ટ આપણે મંદિર વાળું વ્યૂ જોઈએ આજે. મંદિર વાળું વ્યૂ તો આજે ભર પબ્લિક છે એટલે ખબર નહીં તમને દેખાય કે નહીં દેખાય, પણ દેખાડવાની ફૂલ ટ્રાય રહેશે. જરાક બ્લોગ તો અડધા આવી ગયેલા હવે તો. હાથ મિલા હાથ મિલા. Happy new year, happy new year. મંદિરમાં આવી ગયેલા છે એન્ડ મમ્મી આગળ દર્શન કરવા ગયેલી છે.
એન્ડ આપણા મમ્મીના બ્લોગેશભાઈ બી આવી ગયા.
આપણે જરાક સિનેમેટિક વ્યૂ કરવાની ટ્રાય કરીએ હવે અહીંથી, તો જરાક સિનેમેટિક વ્યૂ એન્જોય કરો અહીંયાના.
આ ભાઈ પથરો ઉચકવાનો. હવે બધા હારા જ લાગે, એવું કઈ નહીં. હા ચાલ ભાઈ, પથરો ઉચકજે, તું પથરો ઉચકી લે. બે મિનિટ ઉભો. હા ચાલ ઉચકજે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આય હાય હાય હાય. ચાલ ભાઈ, આ દોસ્તા લોકો મળી ગયેલા આજે. નામ જરા કહી દેજો. મેહુલ, મેહુલ, ગૌરવ, કિશન. હા કિશન. તો જરાક ફોલો કરી લેજો ઇન્સ્ટા પર, સબસ્ક્રાઈબ. ઇન્સ્ટા પર મેક્સ જે આર છે અને યુટ્યુબ પર મિસ્ટર જે આર કરીને છે, તો જરાક સર્ચ કરી લેજો. ચલો જરાક દોસ્તા લોકો મળી ગયેલા હતા. પથ્થર બહુ ખતરનાક રીતે પેલાને ઉચકાઈ ગયો આજે તો. દાવ કલાક આજે પેલા હે બરાબર ઉચકી લીધો પેલા તો પથરો. હવે જવાની રેસ ચાલવાની છે હવે તો, પણ જરાક મેળાનો વ્યૂ તો જરાક લઈ લો. તમને બતાવ્યું કેટલું પબ્લિક થતું હતું અહીંયા, તો જરાક વ્યૂ એન્જોય કરો, કેટલું પબ્લિક આવે તે. બામણીયા ભૂત મોતનો ખેલ જેવો જ ચાલે. તો જરાક વ્યૂ જો અહીંયાનું કે કેટલું પબ્લિક આવતું છે. બીજું પબ્લિક તો ઓછું છે પણ ભીડ વધારે છે, મતલબ પુલકા પર. તો જરાક સીન એન્જોય કરીએ. તો તમારી બેન્ડ વાગતી ખબર નહીં ક્યારે કીધો તો યાર. હા બનેવી, કેમ છો? Happy new year. ભાઈ પંકજ કુમાર મળી ગયેલા આજે તો, નૈતિક તો આગળ નહીં ગયો. આજે તો રિટર્નની પબ્લિક તો કઈ મળે નહીં, પણ જતા ફેરીની પબ્લિક બહુ બધું હતું. હે રિટર્નમાં જતા ફેરી પબ્લિક ઓછું છે એટલે સારું છે એમ. હવે એટલે ખુલ્લું ખુલ્લું ચાલવાનો મોકો મળતો ને તો ભાઈ પાછલી વારીમાં તો એકદમ દોડતા દોડતા હસતા હસતા ગયેલો હતો.
ચલો ભરચક પબ્લિકમાંથી નીકળી તો આવ્યો. હે હા, બાતાડની વરી. ભાઈ આજનો બ્લોગ અહીં જ પૂરો કરતા છે, કેમ કે ભારે વાતાવરણ થઈ ગયું. ગાડી બી ચલાવવા દેવાનું. વાતાવરણ ખરાબ થઈ જવાથી બ્લોગનો અહીં સમાપ્ત થાય છે.